નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે દર વખતે કરીએ છીએ. આજે વાત કરવી છે એ મિત્રો કપાસના પાકની અંદર. કપાસના પાકની અંદર ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે બધાને ખ્યાલ છે કે ખૂબ વરસાદ પડવાના કારણે કપાસની અંદર ઘણું બધું જે છે એ આપણે નુકસાન જોયું. બે વખત જે છે એ સાપા થઈ ગયા. હવે કપાસ જે છે એની અંદર વધારે સાપા બિહારવા માટે હવે શું કરવું, એક એક મોટો પ્રશ્ન ઊભો થયો. ત્યારે આના માટે થઈ અને મિત્રો આજે આપણે વાત કરવી છે કે કપાસ જે છે એ કદાચ આપણું હાથ લાંબો કરીએ અવડો મોટો કપાસ થઈ જાય, પણ જો કપાસની અંદર જે છે એ સાપવા ન હોય, ઝીંડવા ન હોય તો આપણા માટે એ નકામું છે. તો એના માટે જે છે એ આપણે શું કરવું? તો એના માટે જે છે મિત્રો આપણે દર વખતે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે મિત્રો કપાસના પાકની અંદર જો હવે ધ્યાન દેવામાં નહીં આવે તો કપાસ જે છે એ આ વખતે ઘણો બધો રૂડો રૂપાળો હશે, પણ એની અંદર જે છે એવું કહેવાય ને કે ફાલ ફૂલ જે છે એ જો નહીં લાગે તો એ ઉત્પાદનની અંદર ખૂબ મોટી અસર થવાની છે. ત્યારે કપાસના પાકની અંદર મિત્રો ફાલ ફૂલ માટે હવે આપણે પગલાં ભરવા જોઈશે. જો આ નહીં ભરીએ તો આ નવરાત્રિનો સમયગાળો અને દિવાળીનો સમયગાળો, આની અંદર એ ગુલાબી ઈયળનો પણ પ્રશ્ન આવવાનો છે. ત્યારે આ સાપુ જે છે એ જેટલું બેહે છે એ સાપુ બેહે એટલું ને એટલું જે છે એ પાછું ટકી રહે એ એટલું મહત્ત્વનું છે. તો એના માટે જે છે એ આપણે દર વખતે ભલામણ કરીએ છીએ એમ કે ખેડૂત મિત્રો જે છે એ ઘણી વખત જે છે એ વહેમમાં હોય કે ભાઈ અમે તો પ્રાકૃતિક કરતા નથી તો અમે દૂધ ગોળનો છંટકાવ જે છે એ ન મારી શકીએ. પણ મિત્રો દૂધ ગોળનો છંટકાવ તમે કરશો તો ચોક્કસ જે છે એ વધારે પ્રમાણમાં ફૂલ બેસશે, વધારે સાપુ જે છે ખરતું અટકશે. તો દૂધ અને ગોળ જે છે એ મિત્રો તમે તમારી પાસે દૂધ ન હોય તો એ કોઈ માલધારી પાસેથી પણ જે છે એ ગાયનું દૂધ લઈ આવી અને જે છે એ દૂધ ગોળનો છંટકાવ અવશ્ય બે વખત જે છે એ કરજો. રહી વાત જે છે દૂધ ગોળ છંટકાવ નથી જ કરવો તો એના માટે મિત્રો આપણે દર વખતે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે ભાઈ તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા એક વરદાન કરીને જે છે એ બજારમાં એક પ્રોડક્ટ મૂકવામાં આવી છે. આ વરદાન જે છે એની અંદર કુદરતી રીતે સોયાબીનના અર્કમાંથી તૈયાર કરવામાં આવેલું જે જર્મન ટેકનોલોજી દ્વારા એક આખું આધુનિક અત્યાધુનિક જે છે એ ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવેલા 12 પ્રકારના એમિનો એસિડ જે છે આધારિત આ વરદાન જે છે તૈયાર કરવામાં આવ્યું છે. આ વરદાનનો ઉપયોગ એ ખેડૂત મિત્રોએ કપાસના પાકની અંદર આંખું વીહીને જે છે એ કરવાની જરૂરિયાત છે. શા માટે? તો કે સાપુ જે છે, આ સાપુ જે છે એક છોડની અંદર 500ની કેપેસિટી બે સાપા બેહારવાની છે. હવે બે વખત સાપા જે છે એ ખરી ગયા છે, હવે ત્રીજી વખત સાપા બેહારવા છે તો એના માટે આ વરદાન જે છે એક પંપમાં 25 ml નાખી અને એનો જે છે એ બે વખત રાઉન્ડ જે છે મારી દેવામાં આવે તો એ સાપા છોડની અંદર પુષ્કળ પ્રમાણની અંદર બેસાડશે.
સાપુ જે છે, જે બેઠું છે એ સાપામાંથી ઝડપથી જે છે એ એને કહેવાય કે જે ઝીંડવામાં જે છે એનું પરિવર્તન કરશે અને ત્રીજું એ સાપાને ખરતું અટકાવશે. આ ત્રણ કામ એ આ વરદાંતના છે. વરદાન જે છે એક પંપમાં 25 ml એનું માપ છે અને એનો વીઘે ખર્ચો જે છે એ મિત્રો એક વીઘે ચાર પંપ છંટકાવ કરીએ તો એક પંપની કિંમત 30 રૂપિયા છે, એટલે 3 4 12, 120 રૂપિયા ખર્ચો થાય. 120 રૂપિયાની અંદર અને 15 દિવસે બીજી વખત છંટકાવ કરવાનો છે એટલે 240 રૂપિયાનો ખર્ચો થાય. હવે 240 રૂપિયાની અંદર મિત્રો કપાસના પાકની અંદર આપણે જે છે એ આ વરદાનનો ઉપયોગ કરશું તો એની અંદર 2500થી 3000 રૂપિયાનો ફાયદો એ મિત્રો આપણે 15 દિવસની અંદર જ કરવા જે આપણે ફાયદો કરવાનો છે. સાથે સાથે કપાસના પાકની અંદર આપણે બધાને ખબર છે કે હાલના સમયગાળાની અંદર સાંજે મેઘરવો પડે છે, તો આ મેઘરવાની અંદર ફૂલ સાપવા ખૂબ ખરી જાય છે, તો એને જે છે એ પોષણ આપવાનું કામ એ આ વરદાન કરશે. વરદાન જે છે એ આખો સીધો જ ખોરાક એ એમિનોના રૂપમાં છોડને મળે છે, જેથી કરીને વધારે પ્રમાણમાં ફૂલ બિહારે છે, ફૂલને ખરતું અટકાવે છે અને પોષણ જે છે એ આ વરદાન જે છે આપશે. તો ખેડૂત મિત્રો, તમારો કોઈ પણ પાક હોય એ પાકની અંદર વરદાનનો ઉપયોગ તમે કરજો. વરદાનનો ઉપયોગ જે ખેડૂત મિત્રોએ કર્યો છે એમના ઉત્પાદનની અંદર ફેરફાર થવાનો છે. એના સાપવા ફૂલ જે છે એ આપણે કહીએ કે 70% સુધી જે છે આપણે અટકાવી શકશું. બજારની અંદર હાલ જે છે ઘણા બધા જે છે વૃદ્ધિ અવરોધકોનો ઉપયોગ કરવામાં આવે છે, પણ એની સરખામણીમાં કુદરતી રીતે કોઈ પણ છોડને આડઅસર કર્યા વિના છોડની અંદર જે છે ભરપૂર પ્રમાણમાં ફાલ બેસાડવા માટેનો આપણી પાસે સૌથી શ્રેષ્ઠ વિકલ્પ છે આ છે વરદાન. વરદાન માટેનો જે છે એ મિત્રો હેલ્પલાઇન નંબર છે 923193989. આ નંબર પર મિત્રો ફોન કરીને ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર ક્યાં કેવી રીતનું તમને મળી જશે એમની માહિતી છે ત્યાંથી તમને મળી જશે. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો આપણા બીજા ખેડૂતો સુધી વિડીયોને શેર કરજો, જેથી કરીને એ ખેડૂત મિત્રો પણ જે છે એ વરદાનનો ઉપયોગ પોતાના પાકની અંદર કરી શકે અને પોતાના પાકને બચાવી શકે. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.